ગાંધીનગર જિલ્લાના ચાર સ્થળોને કોલેરાગ્રસ્ત જાહેર કરાયા છે. સમગ્ર ભારત સહિત ગુજરાતમાં પણ ગરમીએ રેકોર્ડ કર્યો છે, ત્યારે પાણીજન્ય રોગચાળાએ દેખા દીધી છે. ત્યારે ગાંધીનગરના ચાર સ્થળોએ કોલેરાએ દેખા દીધી છે, ત્યારે જિલ્લા તંત્ર દોડતું થયું છે. જેથી કલેક્ટર દ્વારા ચિલોડા, શિહોલી, જીઈબી રોડ છાપરા, કલોલ, રામદેવપુરાવાસ, ગાયો ટેકરા તેમજ પેથાપુરના નવા વણકરવાસ, આંબેડકર હોલના બે કિલોમીટર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. ત્યારે વાત કરીએ કલોલના ગાયો ટેકરા અને રામદેવવાસ વિસ્તાર નગરપાલિકા તંત્રની બેદરકારીથી ફરી કોલેરાની ઝપટમાં આવ્યો છે. આ વિસ્તારમાં નગરપાલિકા નગરોળ તંત્રની બેદરકારીથી સતત રોગચાળો ફાટી નીકળે છે. અગાઉ આ જ વિસ્તાર અને એની પાસે આવેલ સજરીનગર, બાંગ્લાદેશી છાપરા સહિતના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો હતો. જે બાદ સરકારમાંથી આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મુલાકાત લઈ ચૂક્યા હતા. જેમાં એમણે બેઠક બાદ કલેક્ટર અને નગરપાલિકાને પણ કડક સૂચના આપી હતી કે આ વિસ્તારમાંથી ગેરકાયદેસર પાણી કનેક્શન અને પાણી મોટરો દૂર કરવા સાથે આ વિસ્તારમાં એક કાયમી પ્લમ્બર નિમણૂક કરાવો અને એ જ નવા કનેક્શન નિયમ મુજબ આપે, પણ કલોલ નગરપાલિકા ચીફ ઓફિસર અને રેઢિયાળ તંત્ર એ સૂચનાનું પાલન નથી કરતું. જો આગામી સમયમાં આ વિસ્તારોમાંથી ગેરકાયદેસર કનેક્શન દૂર નહીં થાય તો ચોમાસાની સિઝનમાં રોગચાળો વધુ વકરે એવી સ્થિતિ સર્જાશે. સમગ્ર ઘટનાને લઈ ગાંધીનગર ડેપ્યુટી કલેક્ટર દિગંત બ્રહ્મભટ્ટે જણાવ્યું કે ગાંધીનગર જિલ્લામાં દહેગામના ખાડા વિસ્તાર, મોટી શિહોલી અને પેથાપુરના કેટલાક વિસ્તારમાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જે ગાંધીનગર જિલ્લા વિકાસ અધિકારીના રિપોર્ટ બાદ જાહેરનામું બહાર પડાયું છે, જેમાં કોલેરાના દહેગામમાં બે કેસ સ્ટેબલ છે. કલોલમાં એક સિત્તેર વર્ષના બેનને રજા આપી દેવામાં આવી છે, તો પેથાપુરના બે કેસની સારવાર હાલ ચાલુ છે.
હા, ગોવિંદભાઈ ફકીરભાઈ વાઘેલા.
હા,
તો અત્યારે મારી બા બીમાર છે આ પોણીને કારણે, પાણી ખરાબ આવે છે સાહેબ.
બરોબર.
બરાબર, એટલે પાણીનો સોલ હરખો કરો સાહેબ તો સારું.
શું થયું હતું એમને?
ઝાડા અમે.
બરોબર. અને કેવું પાણી આવે છે અહીંયા?
અત્યારે તો બધું ખરાબ જ પાણી, આ ટપમાં દેખી લો તમે લઈ.
બરોબર. કેટલા સમયથી આ પ્રશ્ન છે?
પ્રશ્ન હમણાં લગભગ અઠવાડિયા.
બરોબર. અગાઉ પણ હતો પ્રશ્ન?
ના, પહેલાં.
કલોલમાં કોલેરાગ્રસ્ત પીડાતા પુત્રએ જણાવ્યું કે પાણીના કારણે માતા બીમાર પડ્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી ગંદુ પાણી આવે છે, જેથી માતા બીમાર થયા છે અને એમને ઝાડા ઉલટી પણ થયા છે. પાણીના પ્રશ્નનો ઉકેલ લાવવા વિનંતી છે.
જિલ્લામાં દહેગામમાં ખાડા વિસ્તાર, મોટી સિહોલી તાલુકો ગાંધીનગર, કલોલ ગાયનો ટેકરો વિસ્તાર કલોલ શહેર અને પેથાપુર વિસ્તાર છે ગાંધીનગર જીએમસી વિસ્તારમાં, આ જગ્યાએ જાહેરનામું બહાર પાડ્યું છે. કોલેરાના કેસીસનો રિપોર્ટ આવતા તંત્ર દ્વારા, જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા અને મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા અહીં રિપોર્ટ આવ્યો એટલે આપણે જાહેરનામું એપિડેમિક એક્ટ પ્રમાણે કલમ બે પ્રમાણે પ્રસિદ્ધ કર્યું છે.
કેસો કેટલા છે ટોટલ આ ચારે ચાર જગ્યાઓ પર થઈ અને હાલ એમની કન્ડિશન શું છે અને બેઝિક કારણ શું આવે છે આ થવા પાછળનું?
જી, કેસીસમાં દહેગામની વાત કરીએ ખાડા વિસ્તારમાં તો ત્યાં આગળના બે કેસીસ છે, બંને માઇનોર છે, બંને સ્ટેબલ છે અને જીએમઈઆરએસ હોસ્પિટલ ગાંધીનગર ખાતે એમની સારવાર ચાલુમાં છે. કલોલમાં સિત્તેર વર્ષના બેન છે અને કોમોર્બિડ પેશન્ટ છે, પણ જ્યાં સુધી કોલેરાની વાત છે સી સ્ટેબલ અને ડિસ્ચાર્જ પણ થઈ ગયા છે અને એમના ઘરે છે. અને બાકીના જે બે કેસીસ છે પેથાપુરના જે ચાલીસ વર્ષના બેન છે એમની સારવાર ચાલુમાં છે અને એ સ્ટેબલ છે. અને દહેગામ જે મોટી સિહોલી ગામના છે, ત્રણ વર્ષની દીકરી છે, એ પણ સ્ટેબલ છે અને એ જીએમઈઆરએસમાં હાલ સારવારમાં છે.
ઓકે.
ગાંધીનગરમાં કોલેરા કેસો સંદર્ભે અમિત શાહે નોંધ લીધી છે, જેમાં ગાંધીનગર લોકસભાના સાંસદ તરીકે અમિત શાહે કલેક્ટર સાથે વાતચીત કરી છે. તેમાં કોલેરાને નાથવા તાત્કાલિક પગલાં લેવા સૂચના આપી છે. કોલેરાને નાથવા સાથે સારવારની યોગ્ય વ્યવસ્થા માટે પણ સૂચના આપી.